નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ક્ષત્રિય અસ્મિતા રેલીનું ગુજરાતભરમાં પ્રારંભ, rajkot થી પણ શરૂ થઈ. મવડી હેડક્વાર્ટરમાં દસમા માળેથી પોલીસ જવાનની છલાંગ લગાવી આપઘાત. ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે પ્રચાર પ્રસાર શરૂ, સો ટકા મતદાન કરાવવા ઝુંબેશ શરૂ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સાવરકુંડલામાં શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા ભવ્ય શ્રી હનુમાનજી પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામના પરમ ભક્ત અને શક્તિના પ્રતીક શ્રી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય મહોત્સવ તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે ધાર્મિક, સામાજિક અને સેવાના કાર્યનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં આયુર્વેદિક કેમ્પ તેમજ મતદાન જાગૃતિ માટે શપથ લીધા હતા. તેમજ સાથે સાથે પક્ષીઓની સેવા માટેના આ ઉનાળાની કાળઝાળ ગરમીના દિવસોમાં પક્ષીઓને રાહત આપવા માટે આશ્રમ દ્વારા છસો ત્રેપન માટીના કુંડાઓ અને પાંચસો સત્તાવન ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગરથિયા.
તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આ ઉત્સવમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. સાથે સાથે અત્યારે જે એલોપેથિક દવાઓ તરફ જે વળ્યા છે એ આયુર્વેદિક તરફ વળે તે શુભ આશ્રયથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવા પણ આપવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એટલા માટે સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સંકલ્પ પચીસો વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, યુવાનો દ્વારા લીધો હતો કે અવશ્ય મતદાન કરીશું, પરિવાર સાથે મતદાન કરીશું. તેમજ આરતી કર્યા બાદ મહાપ્રસાદ બધા જ ભાવિક ભક્તો, નાના બાળકો, વૃદ્ધો એક જ પંગતમાં બેસી અને મહાપ્રસાદ આરોગ્યો હતો. જય શ્રી રામ.